શહેરના સમા વિસ્તારમાં સબ રજિસ્ટ્રાર ઓફિસ આવી છે અને આ ઓફિસમાં સુવિધાના અભાવે લોકોને તકલીફ, એટલે કે નાગરિકોને તકલીફ પડી રહી છે. હાલ અત્યારે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે. ધમધમતા તાપની અંદર લોકો અહીંયા કામકાજ અર્થે આવતા હોય છે. નાગરિકોને અસુવિધાના નામે જ્યારે તકલીફ પડતી હોય અને તે જ અંતર્ગત સાત દિવસથી લિફ્ટ બંધ હાલતમાં છે. આવવા અને જવા માટે, એટલે કે ઉપર ચડવા અને નીચે ઉતરવા માટે લોકો દાદરનો ઉપયોગ કરી રહ્યા છે. દાદર ચડવા ઉતરવાથી લોકોને તકલીફ પડતી હોય તેવી માહિતી સામે આવી છે. એક મહિલા દર્દી કે જે લિફ્ટ ન હોવાને કારણે દાદર પરથી, તે દર્દી હોય ત્યારે તેઓની વ્હીલચેરને ઉચકવાનો વારો આવે છે. વ્હીલચેર ઉચકીને દાદર પરથી નીચે લાવવામાં આવ્યા છે. સાત દિવસથી સબ રજિસ્ટ્રાર ઓફિસમાં લિફ્ટ બંધ હોવાને કારણે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
अच्छी नहीं है बात, बहुत दिक्कत मेरे को भी हो रही है और जो ले जा रहे हैं उनके लिए भी प्रॉब्लम है बहुत ज़्यादा, कि उठा के ले जाना इतने ओल्ड लेडीज़ को, कहीं गिर गिरा जाऊं तो कितनी प्रॉब्लम आ जाए। देखना चाहिए उनको, सबसे पहले लिफ्ट को ठीक कराना चाहिए। और आप लोगों की भी तो स्टेमिना में प्रॉब्लम आएगी ना, इतना बुढ़े लोगों को खींच खींच के ऊपर ले जाने के लिए। हम कहना चाह रहे हैं कि जल्दी से जल्दी इसको सब काम छोड़ के पहले लिफ्ट ठीक करो। नीरू सेठी।